હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છે? કેમ કે આપણે બ્લોગ જોતી ઓનલી મજામાં તો બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢેજાન. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે હવારમાં વાડીએ. ને મિત્રો, આપણે કાલે આપણે બ્લોગ પૂરો કર્યો ને તો મિત્રો વરસાદ એકદમ વધી ગયો ને વિડીયો આવી જા આમાં મૂકવાનું છે એ બ્લોગની અંદર. આપણે કાલે વિડીયો ઉતાર્યો તો કાલે વરસાદ વધી ગયો, તો આપણે બ્લોગ પૂરો જેમ મિત્રો આપણે બ્લોગ પૂરો કર્યો ને આપણે ટ્રેક્ટરથી ઉતર્યા હેઠે ને આપણે વાડીએ હે ને મકાને જતા હતા, તો એકદમ મિત્રો વધી ગયો વરસાદની. વિડીયો કાલે ઉતાર્યો તો નહીં આવી જાય આ બ્લોગની અંદર મૂકવાનો છે આપણે. તો મિત્રો આજ તો મિત્રો જો ઝરમર ઝરમર સાટા આવે અત્યારે તો. આમ જુઓ તમે, ઓલું આમ વાદળું જુઓ મિત્રો તમે એકદર કેમ બાકી છે એ જુઓ તમે. એ વાદળ આમ કંઈ ઘટે મને કે જુનાગઢનો ગિરનાર કેમ એવું દેખાય છે? કે ગિરનાર નથી મિત્રો, વાદળ છે. ગિરનાર તો આમ આવ્યો છે. આ બધું કાલાવડ સાઈડ આવી ગયું બધી. તો મિત્રો અહીંયા લગભગ વરસાદ જો સાટા તમને દેખાતા થાય છે અત્યારે. જો ઝરમર ઝરમર ચાલુ જ છે વરસાદ. ને આજે આપણે પાછું મિત્રો થોડુંક ખાતરે હોદ નાખી દીધું છે. વરસાદની પહેલાં પહેલાં આપણે થોડુંક ખાતર હોદ નાખી દીધું આપણે અંદર કપામાં. તો હવે આપણે થોડું હજી નાખવાનું બાકી, ઘણું નાખવાનું બાકી. આપણે થોડુંક થોડુંક જ નાખ્યું, એટલું બધું બહુ ન નાખ્યું. પછી જ્યાં તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો ઝરમર ઝરમર. અત્યારે જો મિત્રો ઝરમર ઝરમર અત્યારે ચાલુ જ છે. પણ હવે વરસાદનું કંઈ નક્કી, ફૂલ આવતોય નથી ને જાતોય નથી મિત્રો. હાવ વરસાદને એવું છે, એકદમ ફૂલ આવી જાય ને આમ ફૂલ આમ ફૂલ 2-3 કલાક પડે ને તો સારું. મિત્રો આમ જો ખાલી ઝાપટું ખાલી જો ઝરમર ઝરમર અત્યારે આવે છે. મિત્રો વ્યૂ તો એકદમ મસ્ત વ્યૂ આવે છે એકદમ. જો તમે અત્યારે તેમ ફોટા પાડ્યા હોય ને કેમેરામાં તો એ મિત્રો આપણે મસ્ત ફોટા આવે. પછી આપણે એવું કે ટેન્શન નહીં, કેમેરાનું ટેન્શન નહીં કે આપણે આપણા હાથમાં આઈફોન છે ને પાછું એમાંય આપણે ફોટા તો પાડી શકીએ. પછી આઈફોન હોય પછી કેમેરો શું જરૂર પડે આપણે? પડે ન પડે ને જરૂર. એને આપણે મોબાઈલમાં હોત પાડી શકીએ આઈફોનની અંદર. આપણે હાથમાં આઈફોન હોય તો પછી કેમેરાને ટૂંકું પડવું પડે, ખબર છે? કેમેરો પછી આઈફોન આવે એટલે હાલે નહીં, નો હાલે ને. તો મિત્રો જુનાગઢ આ સાઈડ આવે, ધોરાજી એ બાજુ સાઈડ આવે. આ બધું જુનાગઢ ધોરાજી આવી ગયું ને આ બધું જામનગર, રાજકોટ, કાલાવાડ આવી ગયું છે. મિત્રો આપણે મકાનમાં આવી ગયા છીએ, કેમ કે બહાર વરસાદ આવતો હતો થોડો થોડો ને અત્યારે રહી ગયો છે. અને આપણે હવે ખાતર નાખી દે, થોડુંક બાકી હતું એ. તો હાલો કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. બોલો હાલો ગુંદી, હાલો ગુંદી, ગુંદી ગુંદી. હાલો બુંદી બુંદી, બોલો બુંદી.